અમદાવાદમાં ૨ દિવસમાં 14 લાખની ઈ સિગારેટ ઝડપાઈ. એસએમસીએ પાર્લરમાંથી 4.91 લાખનો જથ્થો જપ્ત કર્યો. સંચાલકે કારમાં ઈ સિગારેટ છુપાવી, 4.24 લાખ રોકડા મળ્યા. મોડી રાત્રે આગની બે ઘટના, બે ફાયર કર્મીને ઈજા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની લેબર કોલોનીમાં આગ લાગતા છ ઓરડી ખાક. વસ્ત્રાલમાં હંગામી ધોરણે ઊભા કરાયેલા વેચાણ સ્ટોલમાં આગ. સીપીનો કડક કાર્યવાહીનો આદેશ, પોલીસકર્મી માટે અવસર. દારૂના આરોપીને પાસા ન કરવા ચાંદખેડા પોલીસ સ્ટેશનના કર્મીએ 5.30 લાખની લાંચ માંગી, એસીબીએ રંગે હાથે ઝડપ્યો. રીલમાં સીન સપાટા કરનારાઓ હવે સોશિયલ મીડિયામાં નહીં મળે. રીલ મૂકી ધાક જમાવવાનો પ્રયાસ કરનારાઓ સામે સુરત પોલીસની કાર્યવાહી. 300 લોકોને બોલાવી એકાઉન્ટ ડિલીટ કરાવ્યા. હવે ઉંમર વધી ગઈ, મરવા પણ તૈયાર છીએ, ઉમેદવારોએ કહ્યું. એપ્રેન્ટિસ પછી 17 વર્ષથી બેરોજગાર. જીએસઈસીએલમાં ભરતીની માંગ સાથે ભૂખ હડતાળનો ત્રીજો દિવસ. ગાંધીનગરમાં મહિલા સાથે છૂતાછૂતનો કિસ્સો. શાહપુરમાં પાણીની ચકલી પરથી પાણી ભરતી મહિલાનું જાતિવાચક અપમાન, એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ.